Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજનો આપણો પહેલો પ્રશ્ન છે, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? તો ઇન્ડસ. શું કહેતા હતા ભાઈ? ઇન્ડસના નામથી ગ્રીકના લોકો ગ્રીક ગ્રીસના લોકો સિંધુ નદીને ઓળખતા હતા. આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? તો પાલ વંશનું શાસન હતું. કયા વંશનું ભાઈ? પાલ વંશનું શાસન હતું. ડચ લોકો કયા દેશની વતનની વતની હતા? તો ભાઈ ડચ લોકો હોલેન્ડના વતની હતા. ક્યાંના વતની હતા ભાઈ? હોલેન્ડના વતની હતા. રાજા રામમોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના ક્યારે કરી હતી? તો ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસ નહીં પણ અઢારસો ને અઠ્યાવીસ. જો તમને કન્ફ્યુઝ કરવા માટે આવા પ્રશ્નો પૂછશે, રાજા રામમોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના ક્યારે કરી? તો ઈસવીસન અઢારસો ને અઠ્યાવીસ, અઢારસો ને અઠ્યાવીસ, બરાબર, ખાસ યાદ રાખજો. ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યા હતા? તો લોર્ડ બેન્ટિક, બરોબર, Lord Bentinck, Lord William Bentinck, તમે આવું નામ સાંભળ્યું છે ને, એ પ્રથમ ગવર્નર જનરલ તરીકે આવ્યા હતા. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર કયા વંશની માહિતી પૂરી પાડે છે? તો મૌર્ય વંશની માહિતી પૂરી પાડે છે. ગૌતમ બુદ્ધની ગૃહત્યાગની ઘટના કયા નામથી ઓળખાય છે? તો મહાભિનિષ્ક્રમણના નામથી ઓળખાય છે. કયા નામથી? મહાભિનિષ્ક્રમણના નામથી. પ્રાચીન નગરી તક્ષશિલાનું ખોદકામ કોણે કર્યું હતું? તો માર્શલ દ્વારા કરવામાં આવેલી વાત છે ભાઈ. અલંકાર ઓળખાવાની વાત છે. ખારવા મોગરાના ફૂલ, ભાઈ ખારવા મોગરાના ફૂલ, આનો મિત્રો અલંકાર શું હોઈ શકે? આ પ્રશ્નનો અલંકાર શું હોઈ શકે ભાઈ? તો નવમામાં મિત્રો સાચો જવાબ, યસ, નવમામાં સાચો જવાબ આવે છે રૂપક અલંકાર. ખારવા મોગરાના ફૂલ, સીધું રૂપક આપી દીધું એટલે રૂપક અલંકાર. યથા ભક્તિ, યથા ભક્તિ, તો આ અવયવી ભાવ સમાસ છે ભાઈ. યથા આગળ આવી ગયું છે એટલા માટે. શિખરણી છંદમાં ગણ કયો છે? મતલબ કે યમન સભ લગા, એનું બંધારણ પૂછ્યું ભાઈ. યમન સભ લગા, બરોબર, શીય યમન સભ લગા. નિપાત ઓળખાવો. નાસ્તામાં તળેલી વાનગી જ હોય, ફળ હોય જ ન શકે. ભાઈ નાસ્તામાં તળેલી વાનગી જ હોય, ફળ ન હોઈ શકે, તો આમાં નિપાત જ જ છે ભાઈ. શું છે? નિપાત જ છે, કારણ કે વજન આપે છે. સંધિ જોડો. હેતુ વત્તા આભાસ, તો હેત્વાભાસ થાય છે ભાઈ. શું થાય છે? હેત્વાભાસ થાય છે. ખાસ યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી એક્ઝામમાં આવી શકે ભાઈ.
રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. ધોરિયાની કૂણી લીલી ઘ્રો ઉપર દેહ ઢાળીને બેઠો. તો લીલી રંગવાચક છે ભાઈ, લીલો રંગ હોય, લીલો રંગ હોય એટલે રંગવાચક આવે છે. વાયુની ઘનતા તેના અણુ વજનથી અડધી હોય છે. વાયુ સંચારનો આ નિયમ જણાવો. તો ગ્રેહામનો નિયમ છે. કોનો નિયમ છે ભાઈ? ગ્રેહામનો નિયમ છે, ગ્રેહામનો. વાયુની ઘનતા તેના અણુની વજનથી અડધી હોય છે. કયા વિકારને કારણે વૃદ્ધાવસ્થામાં મનુષ્યને કાનમાં બહેરાશ થતી જોવા મળે છે? તો ઓટોસ્ક્લેરોસિસ, ઓટોસ્ક્લેરોસિસ નામની ભાઈ એક પ્રકારની વિકાર આવે છે, રોગ આવે છે અને એના કારણે વૃદ્ધાવસ્થામાં મનુષ્યને કાનમાં બહેરાશ થતી જોવા મળે છે. દિવાસળી બનાવવા માટે કયો પદાર્થ ઉપયોગમાં લેવાય છે? ભાઈ દિવાસળી બનાવવા માટે લાલ ફોસ્ફરસ ઉપયોગમાં લેવાય. કયો ઉપયોગમાં લેવાય? લાલ ફોસ્ફરસ. વિન્ટ સર્ફ ને ઇન્ટરનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ભાઈ વિન્ટ સર્ફને ઇન્ટરનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ભાઈ ખાસ યાદ રાખજો, ઇન્ટરનેટના પિતા તરીકે વિન્ટ સર્ફ છે. અવાજનો સોરી અવાજના એનાલોગ સ્વરૂપને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો ભાઈ અવાજના એનાલોગ સ્વરૂપને સાઉન્ડ, બરોબર, શેના તરીકે ભાઈ? સાઉન્ડ તરીકે ઓળખવામાં આવે છે. પેજની ચારેય બાજુથી મૂકવામાં આવતી જગ્યાને ખાલી જગ્યા કહે છે. તો એને માર્જિન્સ કહેવાય. શું કહેવાય ભાઈ? માર્જિન્સ કહે છે. પેજની ચારેય બાજુથી મૂકવામાં આવતી જગ્યાને શું કહેવાય ભાઈ? માર્જિન્સ કહેવાય છે. ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ ક્યારથી શરૂ થાય છે? તો ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ મૌર્યકાળથી શરૂ થાય છે. ક્યારથી શરૂ થાય છે ભાઈ? મોળી મૌર્યકાળથી ભાઈ, બરોબર, મૌર્ય કાળથી શરૂ થાય છે. હડપ્પીય સભ્યતાનું સ્થળ દેશલપર કઈ નદીના કિનારે આવેલું છે? તો મોરાઈ નદીના કિનારે આવેલું છે ભાઈ. સિંધુ લિપિમાં લખાયેલ દસ અક્ષરોવાળું સાઇનબોર્ડ ક્યાંથી મળી આવ્યું છે? તો ભાઈ આ દસ અક્ષરો અક્ષરોવાળું જે સાઇનબોર્ડ છે એ ધોળાવીરા, ધોળાવીરા, બરોબર, ધોળાવીરામાંથી મળી આવેલું છે. નીચેનામાંથી કયા રાજા દ્વારા સુદર્શન તળાવમાંથી ખેતીની સિંચાઈ માટે નહેરો કઢાવાઈ હતી? તો અશોક દ્વારા ભાઈ, અશોક દ્વારા સુદર્શન તળાવમાંથી ભાઈ ખેતી માટેની નહેરો કાઢવામાં આવી હતી. રાણકી વાવ એ કયા પ્રકારની વાવ છે? તો જયા પ્રકારની વાવ છે. ત્યારબાદ મિત્રો, દેરાણી જેઠાણીના ગોખ કયા સ્થાપત્યમાં આવેલા છે? તો આ દેરાણી જેઠાણીના ગોખલા દેલવાડાના દેરામાં આવેલા છે. નીચેનામાંથી કયા સ્થળોનો યુનેસ્કોની વિશ્વ વિરાસત સ્થળની યાદીમાં સમાવેશ કરાયેલો છે? તો એલિફન્ટાની ગુફાઓનો સમાવેશ છે, કોણાર્કનું સૂર્ય મંદિર એનો પણ સમાવેશ છે અને રાણકી વાવ એનો પણ સમાવેશ કરવામાં આવેલો છે.
પ્રસિદ્ધ શિવની ત્રિમૂર્તિનું શિલ્પ નીચેનામાંથી કઈ ગુફામાં આવેલું છે? તો એલિફન્ટાની ગુફામાં આવેલું છે ભાઈ. પ્રસિદ્ધ શિવની ત્રિમૂર્તિનું જે શિલ્પ છે એ એલિફન્ટાની ગુફામાં આવેલું છે ભાઈ. મજુષા લોક ચિત્રકલા કયા રાજ્યમાં જોવા મળે છે? તો આ મજુષા છે ને એ બિહારમાં જોવા મળતી એક લોક ચિત્રકલા છે. કર્કવૃત નીચેનામાંથી કયા રાજ્યમાંથી પસાર થતું નથી? તો ભાઈ ઉત્તર પ્રદેશમાંથી પસાર નથી થતું, પણ ઝારખંડમાંથી પસાર થાય, છત્તીસગઢમાંથી પસાર થાય અને ત્રિપુરામાંથી પણ પસાર થાય. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? તો ભાઈ ક્ષેત્રફળની દ્રષ્ટિએ વાત કરીએ તો ભારત વિશ્વમાં કેટલામાં ક્રમે છે ભાઈ? તો ભારત વિશ્વમાં ભાઈ કેટલામાં ક્રમે છે? યસ, તમે જાણો છો ભાઈ, યસ, સાચી વાત છે. કેટલામાં ક્રમે છે ભાઈ? સાતમા ક્રમે છે. ઓકે, મેકમોહન રેખા કયા બે દેશો વચ્ચેની છે ભાઈ? તો ભાઈ મેકમોહન રેખા છે ને બત્રીસમાં મિત્રો સાચો જવાબ આવે છે ભાઈ ભારત અને ચીન વચ્ચે છે. ક્યાં છે ભાઈ? ભારત અને ચીન વચ્ચે મેકમોહન રેખા આવેલી છે. ઓકે, બોમ્બે નેચરલ તેત્રીસમાંનો પ્રશ્ન જોઈએ. બોમ્બે નેચરલ સોસાયટી દ્વારા જાહેર થયેલ કાજ નાનાવડા આર્દ્રભૂમિ કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો એ ગીર સોમનાથ જિલ્લામાં આવેલી છે. કાજ નાનાવડા આર્દ્રભૂમિ જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલી છે. બેડી લાખાની મેડી સ્તૂપ કયા જિલ્લામાં આવેલો છે? નામ મિત્રો થોડુંક અટપટું છે, પણ ચોત્રીસમાં સાચો જવાબ આવે છે ભાઈ જુનાગઢ. બરોબર, બેડી લાખાની મેડી, બેડી લાખાની મેડી આવો સ્તૂપ છે અને કયા જિલ્લામાં આવેલો છે? જુનાગઢમાં આવેલો છે. સોન કંસારી, સોન કંસારીના ડેરા નામનું પ્રાચીન સ્થાપત્ય કયા જિલ્લામાં આવેલું છે? તો ભાઈ સોન કંસારીના પ્રાચીન જે સ્થાપત્યો છે એ ક્યાં આવેલા છે ભાઈ? તો યસ, દેવભૂમિ દ્વારિકા ખાતે આવેલા છે. ખોટી જોડણી શોધો ભાઈ, ખોટી જોડણી તમારે ગોતવાની છે. તો હરિણી આમ જ લખાય, કેહુડો કેસુડો આમ જ લખાય, સજ્જિત આમ જ લખાય, ઘૂઘરી આમ ન લખાય. બરાબર, એટલે અહીંયા સી ઓપ્શન સાચો જવાબ બને. કહેવતનો અર્થ આપો. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, સાવ ઉજ્જડ જ્યાં ઝાડ પાન જોવા ન મળે. બરાબર, એટલે કે એ ઓપ્શન અહીંયા સાચો જવાબ બની રહ્યો છે ભાઈ. સાડત્રીસમાં એ ઓપ્શન સાચો જવાબ માન્ય તરીકે રહ્યો છે ભાઈ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઉનાળાની સખત ગરમી ગરમ હવા, ઉનાળાની સખત ગરમ હવા એને શું કહેવાય? તો એને લૂ કહેવાય. શું કહેવાય? લૂ. ત્યારબાદ મિત્રો આવા સવાલો વારંવાર આવશે. સાચી વિરોધી શબ્દની ઓળખ, સાચા વિરોધી શબ્દોની ઓળખ. તો પૂર્વ અને પશ્ચિમ આ વિરોધી છે. ગરીબ અને નિષ્ફળ આ ખોટું, આય ખોટું, આય ખોટું. એટલે અહીંયા સાચા વિરોધી શબ્દો ઓળખાવાનો તો પૂર્વ અને પશ્ચિમ.
નીચે આપેલ વિકલ્પોમાંથી કયો શબ્દ સમાનાર્થી નથી? તો ધરણી અને પતિ આ સમાનાર્થી નથી. તો કારમું એટલે ભયંકર, સાચી વાત છે. ભાત એટલે છાપ, કોડ એટલે ઈચ્છા, આ સાચું છે, પણ ધરણી એટલે પતિ આ ખોટું છે. રૂઢિપ્રયોગનો અર્થ શોધો. મોં પડી જવું તો શર્મિંદા થઈ જવું, શર્મિંદુ થઈ જવું. મોં પડી જવું, શર્મિંદુ થઈ જવું, શરમ આવવી. I C C International Cricket Council International Cricket કાઉન્સિલની સ્થાપના ક્યારે થઈ હતી? તો ભાઈ બેતાલીસમાં મિત્રો સાચો જવાબ આવે છે ઓગણીસો ને નવમાં થઈ હતી. ક્યારે થઈ હતી ભાઈ? આઈસીસીની સ્થાપના ઓગણીસો ને નવમાં. તરણાના કયા ખેલાડીને સૌપ્રથમ અર્જુન એવોર્ડ મળેલો છે? તરણના ભાઈ, તરણના કયા ખેલાડીને સૌપ્રથમ અર્જુન એવોર્ડ મળેલો છે? તો મિત્રો આમાં જામ બજરંગી પ્રસાદ આ સાચો જવાબ બને છે, જામ બજરંગી પ્રસાદ. નહેરુ ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ભાઈ ચુમ્માલીસમાં સાચો જવાબ આવે છે હોકી સાથે સંકળાયેલ છે ભાઈ, હોકી. નહેરુ ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? હોકી. જો છવ્વીસ જાન્યુઆરી બે હજાર પાંચના રોજ સોમવાર હોય તો છવ્વીસ જાન્યુઆરી બે હજાર છના રોજ કયો વાર આવે? સોમવારમાં એક વાર પ્લસ કરી દો એટલે મંગળવાર સાચો જવાબ અહીં બની રહ્યો છે. X U S P N K I આ શ્રેણી છે મિત્રો. આ શ્રેણીમાં સાચો જવાબ શું આવે છે? તો ડી એફ સાચો જવાબ બને છે ભાઈ. જો એટી બરાબર વીસ તથા બીએટી બરાબર ચાલીસ હોય તો ડીઓજી ડોગ બરાબર શું થાય? ડોગ બરાબર ચારસો ને વીસ માન્યતા મળે છે. ઓકે મિત્રો, આગળ વધીએ. નીચેનામાંથી કયા રાજ્યમાં વડાપ્રધાન મોદીના નામે માર્ગ બન્યો? તો ભાઈ સિક્કિમમાં, બરાબર, સિક્કિમમાં મિત્રો પ્રધાનમંત્રી શ્રી મોદીના નામે માર્ગ પણ બનેલો છે. નીચેનામાંથી કયો દેશ તાજેતરમાં એનબીડી ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો સદસ્ય બન્યો? તો ભાઈ મિશ્ર આ દેશ છે એ એનબીડી એટલે કે ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો સદસ્ય બન્યો છે. S P M R M Shyama Prasad Mukherjee Rurban Mission લાગુ કરવામાં કયું રાજ્ય ટોચ ઉપર રહ્યું છે? તો ભાઈ આના માટે ટોચ ઉપર રહેલું રાજ્ય એટલે તેલંગાણા. કયું રાજ્ય ભાઈ? તેલંગાણા. ત્યારબાદ મધ્યયુગનું છેલ્લું લખાણ ખાલી જગ્યામાં જોવા મળ્યું. ભાઈ મધ્યયુગનું છેલ્લું લખાણ ખાલી જગ્યામાં જોવા મળે છે તો વચનામૃતમાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે ભાઈ? વચનામૃતમાં આ જોવા મળે છે. નીચેનામાંથી કઈ વિગત અસત્ય છે? સોનેટના પિતા સોનેટના પિતા બકર ઠાકોર છે, સાચું છે. લોમ હર્ષિણી નાટક બટુભાઈ ઉમરવાડિયાનું છે, સાચું છે. વસંતોત્સવ ડોલન શૈલીનો પ્રથમ પ્રયોગ છે, સાચું છે. સાસુ વહુની લડાઈ આ ગોવર્ધનરામ ત્રિપાઠીની કૃતિ છે, આ ખોટું છે મિત્રો, બરાબર, ખાસ યાદ રાખજો.
યોગ્ય જોડી ગોઠવો. તો ભાઈ જોડી ગોઠવવાની છે. જોઈએ આપણે પ્રથમ શૃંગાર કાવ્ય, તો એમાં આવે ભાઈ વસંત વિલાસ. ત્યારબાદ પ્રથમ ફાગુ કાવ્ય, તો આવે સિરિથુલી ભદ્ર ફાગુ. પ્રથમ બારમાસી કાવ્ય, પ્રથમ બારમાસી કાવ્ય તો નેમિનાથ ચતુષ્પદિકા, નેમિનાથ ચતુષ્પદિકા. પ્રથમ પ્રબંધની વાત આવી, પ્રબંધ તો કાન્હડ દે પ્રબંધ, બરાબર. ખાસ યાદ રાખજો મિત્રો, આમાંથી એકાદો સવાલ તમારે આવનારી એક્ઝામમાં ડોક્યુ કરી કરી જાય ભાઈ. નીચેનામાંથી કોણ બાળ સાહિત્યકાર નથી? તો પુષ્પા અંતાણી બાળ સાહિત્યકાર, ગીજુભાઈ બધેકા એ તો તમે જાણો જ છો ભાઈ, બાળકોની મૂછાળી મા તરીકે ઓળખાય છે. જીવરામ જોશી એ પણ બાળ સાહિત્યકાર છે. બક ઠાકોર એ સોનેટના પિતા છે ભાઈ, બક ઠાકોર એ સોનેટના પિતા છે, એટલે એ અહીંયા આવે નહીં. નીચેનામાંથી કઈ જોડી ખોટી છે? તો સ્નેહરશ્મિનું ભાઈ હાઈકુ પ્રખ્યાત છે, અમૃત ઘાયલની ગઝલો પ્રખ્યાત છે, અખાના છપ્પા શામળની પદ્ય વાર્તા પદ્ય નાટક કીધું એટલે અહીંયા ખોટું બી ઓપ્શન પડે છે. ગુજરાતી સાહિત્યમાં લઘુકથાના જનક તરીકે મોહન પટેલનું નામ જાણીતું છે. મોહન પટેલ ગુજરાતી સાહિત્યમાં લઘુકથાના જનક તરીકે જાણીતા છે. કલિકાલ સર્વજ્ઞ તરીકે કયા સર્જક ઓળખાય છે? તો હેમચંદ્રાચાર્ય ભાઈ, હેમચંદ્રાચાર્ય કલિકાલ સર્વજ્ઞ તરીકે ઓળખાય છે. અસાઇત ઠાકરનો સૌથી જૂનામાં જૂનો વેશ કયો છે? તો રામદેવનો વેશ એ અસાઇત ઠાકરનો સૌથી જૂનામાં જૂનો વેશ છે. નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? જોઈએ, બે એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે, આ વિકલ્પ અહીં સાચો ઠરે છે. જો ત્રણ પી પ્લસ ક્યુ બરાબર ત્રણ ગુણ્યા એક્યાસી ગુણ્યા બસો તેતાલીસ હોય તો પી પ્લસ ક્યુ સ્ક્વેર બરાબર શું થાય? આમાં એક હજાર મિત્રો જવાબ માન્ય રહ્યો હતો. આ ગણિતના દાખલાઓ છે, ગણિતના દાખલાઓની ગણતરી અત્યારે હું કરતો નથી, પણ તમે સીધા એના જવાબ જોઈ શકો છો. અવલોકનો આપેલા છે અને એનો મધ્યક પૂછેલો છે ભાઈ. તો મધ્યક બરાબર એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ઇન્ટુ એન કરો, બરોબર, તમને મધ્યક મળે. પણ અહીંયા તમારે ખૂટતી સંખ્યા ગોઠ ગોતવાની છે એક્સ, બરોબર, જેમાં દસ સાચો જવાબ આવી રહ્યો છે વાલા મિત્રો. એ પણ એક યાદ રાખજો અને ગણતરી કરી નાખજો ભાઈ. જો ચૌદસોના એક્સ ટકા બરાબર એકસો ઓગણીસ હોય તો એક્સ બરાબર કેટલા? આઠ પોઈન્ટ પાંચ આ સાચો જવાબ અહીં બનતો હતો. ત્રેસઠમાં ભાઈ નવ જેમ આઠ આ સાચો જવાબ બનતો હતો. એક વ્યક્તિ દસ એક પંચમાંશ કિલોમીટર અંતર ત્રણ કલાકમાં કાપે છે તો પાંચ કલાકમાં કેટલું અંતર કાપે? સત્તર કિલોમીટર, બરોબર, આ સાચો જવાબ બનતો હતો. સો મીટર લંબાઈના ચોરસ ખેતરની ફરતે પાંચ મીટર અંતરે વૃક્ષો રોપવામાં આવે તો કુલ કેટલા રોપા જોઈએ? એંશી રોપા જોઈએ ભાઈ. કેટલા રોપા જોઈએ? એંશી રોપા જોઈએ. કાટકોણ ત્રિકોણમાં એક ખૂણો કાટખૂણો હોય છે, જ્યારે બાકીના બંને ખૂણા હંમેશા હોય છે લઘુકોણ હોય છે, બાકીના હંમેશા લઘુકોણ જોવા મળે છે. ત્રીસ ચાલીસ પચાસનો ગુસાઅ અને લસાઅ કેટલો થાય? દસ અને છસો, દસ એનો ગુસાઅ છે અને છસો એનો લસાઅ છે.
કોસેકવાળો એક સવાલ છે જેમાં ઝીરો જવાબ આવતો હતો ભાઈ. ગ્રામ પંચાયતના થોડાક પ્રશ્નો છે એટલે અત્યારે આપણે એને જતા કર્યા, આમ તો ભણી લઈએ મિત્રો. ગ્રામ પંચાયતમાં આવતી બધી ટપાલ આવકોની નોંધણી શેમાં કરવામાં આવે? આવક નોંધ રજિસ્ટારમાં કરવામાં આવે. ગ્રામ પંચાયતના આખરે એક જ પ્રકારના પ્રકરણ બાબતે સાચું શું છે? તો એક સાથે રાખવા એ સાચું છે. પંચાયતના કામોનું આયોજન ક્યાં વિચારવામાં આવે છે? ગ્રામ પંચાયતમાં વિચારવામાં આવે છે ભાઈ. પંચાયતના કર્મચારીના કાયમી તપાસણી ક્યારે કરવામાં આવે છે? તો દર માસે ભાઈ કાયમી તપાસણી થાય. પંચાયત રેકોર્ડ, પુસ્તક, દસ્તાવેજો, આલેખ, આકૃતિ, રેખાકૃતિ વગેરેનો નાશ કરતા પહેલાં શું કરવું જરૂરી છે? રાજ્ય દફતર ભંડાર નિયામક શ્રીની મંજૂરી લેવી પડે, ગાંધીનગરની મંજૂરી લેવી પડે. પંચાયતો માટે કયા વિભાગની વર્ગીકરણ યાદી અપનાવવામાં આવે છે? મહેસૂલ વિભાગની વર્ગીકરણની યાદી અપનાવવામાં આવે છે. ભારતના બંધારણની રચના ક્યાં રચના કરવા માટે કેટલો સમય લાગ્યો હતો? તો બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ ભાઈ, આ પૂછાય. બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલો સમયગાળો ભારતના બંધારણની રચના કરવા માટે લાગ્યો હતો. ભારતના બંધારણમાં મોટે માટે બંધારણ સભાએ સભાનો ખ્યાલ કોના દ્વારા સ્વીકારવામાં આવ્યો? તો કેબિનેટ મિશન પ્લાન દ્વારા ભાઈ, કેબિનેટ મિશન પ્લાન દ્વારા ભાઈ ભારતમાં બંધારણ માટે બંધારણ સભાનો ખ્યાલ સ્વીકારવામાં આવ્યો. બંધારણ સભા પ્રથમ વખત ક્યારે મળી હતી? તો નવ ડિસેમ્બર નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસમાં, નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસમાં પ્રથમવાર ફર્સ્ટ ટાઈમ ભાઈ શું મળી હતી? બંધારણ સભા મળી હતી ભાઈ. ખાસ યાદ રાખજો, આવા સવાલો આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે. દેશમાં સેન્ટ્રલ બેંક તરીકે કોણ કામગીરી કરી રહી છે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરાયેલ ભીમ એપનું પૂરું નામ જણાવો. તો ભારત ઇન્ટરફેસ ફોર મની આ એનું પૂરું નામ છે. ઓગણીસો પાંત્રીસમાં ભારતીય રિઝર્વ બેંકની મુખ્ય ઓફિસ કયા શહેરમાં શરૂ કરવામાં આવી હતી? ભાઈ ઓગણીસો ને પાંત્રીસની વાત છે. એંશીમાં પ્રશ્નમાં જોઈએ મિત્રો, તો એંશીમાં પ્રશ્નમાં મિત્રો જવાબ આવે છે મુંબઈમાં, બરાબર. મુંબઈમાં એની મુખ્ય બ્રાન્ચ હતી, અત્યારે પણ એની મેઇન બ્રાન્ચ ત્યાં જ છે ભાઈ. Active, the ants are biting me, કીડીઓ મને કરડી રહી છે. Passive, I am being bitten by the ants, I am being bitten by the ants, આ એનો સાચો જવાબ બને છે. Susan said I met your sister last week. Change the voice. Susan said that he had met my sister the week before, the week before આ સાચો જવાબ આવી રહ્યો છે ભાઈ. He has come a ખાલી જગ્યા person after leaving that gang of music mischievous boys, mischievous boys. He has become a better, બરોબર, અ બેટર સાચો જવાબ આવી રહ્યો છે. Gold is a precious metal.
સોનું છે એ કિંમતી છે. She will agree with our proposal, wasn't she? Wasn't she question tag છે. I have brought my pencils, but Karishma has not brought hers. Hers અહીંયા સાચો જવાબ આવે છે. His parent pen pants were torn during the match. Were એ સાચો જવાબ આવે છે. As soon as the homework had been given to all the students, they run out for the home. Had been given આ સાચો જવાબ આવ્યો. This is one of the many indicates that I come across. The soldiers fight bravely against their enemy. Bravely, બહાદુરીપૂર્વક. The warriors, uh, sorry, the winners were two women from the north. Woman અહીંયા સાચો જવાબ આવ્યો. Receptionist must be able to relay information and pass message accurately. Pass message accurately. Choose the miscellaneous gender of the given noun. Nun, તો એનું થાય monk, M O N K, બરાબર, monk. Pintu is an obstinate child with a violent temper. Give the one word substitute to case stops act to spread out a readiness for battle. Deploy, deploy, બરોબર, આ C option is the right answer. Custom of having many wives, polygamy, polygamy. Choose the opposite of yield, તો recess. The correct correct plural form of the word luscious is lice. Man must act to stop population pollution. Change the degree of comparison. I am as pretty as her. She is not prettier than me.